જય ગિરનારી મિત્રો. મિત્રો, આજે વાત કરવી છે માથાના વાળ જેને સતત ખરતા હોય ને એના ઉપર એક ઘરેલું પ્રયોગ આપવો છે. અને તમે કદાચ ગમે તે દુકાનેથી તમને મળી જશે, તમે ગમે તે શહેરમાં રહેતા હોય ત્યાંથી પણ આ વસ્તુ મળી જશે. આવી મારે તમને આજે બે ત્રણ નાની નાની વાત કરવી છે. અને આ શિયાળામાં સૌથી વધારે લોકોને આ પ્રશ્ન હોય છે. અને એ પ્રશ્ન કયો ખબર? તમારા વાળ ખરવાનો પ્રશ્ન, બરાબર? તો જેને જેને આ વાળ ખરતા હોય એના ઉપર 2 થી 3 નાના નાના પ્રયોગ છે. એટલે ખાસ વિનંતી છે, તમે પૂરેપૂરો વિડીયો જોજો. આ ત્રણમાંથી તમે એક પ્રયોગ કરશો ને તો એ તમને રિઝલ્ટ મળશે, બરાબર? હવે પેલો વસ્તુ કઈ છે? સામાન્ય આપણે જે ગાયનું દહીં હોય ને દહીં, એનો એક પ્રયોગ હું તમને આપું કે તમે એક તાંબાનું વાસણ લેવાનું, કોઈ પણ તાંબાનું વાસણ લઈ લેવાનું, એમાં તમારે દહીં, ગાયનું દૂધ છે ને ગરમ કરી અને એમાં જમાવવાનું છે, મતલબ દહીં બનાવવાનું છે. અને એ દહીંને તમારે 24 કલાક માટે રાખવાનું છે, બરાબર? 24 કલાક માટે એને એમને એમ રાખી રાખવાનું છે. 24 કલાક પછી એ દહીંને તમારે માથામાં નાખવાનું છે, બરાબર? માથામાં નાખી 1 કલાક રાખી અને પછી નોર્મલી રીતે એને સાફ કરી નાખવાનું છે. રેડી? મિત્રો, આ પ્રયોગ છે ને તમે એ અઠવાડિયામાં એક દિવસ મૂકીને એક દિવસ કરવાનો છે. અઠવાડિયાથી 10 દિવસ તમે આ પ્રયોગ કરજો, તમને ઉત્તમમાં ઉત્તમ આનું રિઝલ્ટ મળશે. મિત્રો, આની સાથે એક બીજી સૌથી મહત્વની બાબત કઈ કરી શકાય ખબર? આપણે જે દહીંવાળો પ્રયોગ આપ્યો ને એની સાથે તમે આંબળા લઈ શકો. હવે આંબળા અત્યારે એની સિઝન છે પૂરજોશમાં. હવે આંબળાનો પ્રયોગ એવી રીતે કરવો, આંબળા છે ને તમારા વાળ માટે ખૂબ સારા, બરાબર? હવે એમાં તમે એક આતરા એટલે એક દિવસ વચ્ચે મૂકી અને બીજે દિવસે તમે એક આંબળો તમારે ખાઈ જાઓ. એક આંબળો લઈ અને ધીમે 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 એને ખાતો જાઓ અને ચાવતો જાઓ એમને એમ, બરાબર? એટલે તમને એનાથી તમારા વાળ માટે જોરદાર કામ આપશે, બરાબર? આ બે એક સાથે કરી શકાય. હવે વાત છે ત્રીજી, કે તમે કદાચ આ કંઈ ન કરવા માંગતા હોય અને તમારા વાળ અતિશય ખરતા હોય તો એના માટે તૈયાર મેડિકલમાં એક દવા મળે છે. અને મિત્રો, એક કંપની છે સાંડુ કંપની. સાંડુ કંપનીની એક આવે છે ભૃંગજીવની કાઢા, બરાબર? એક નામ છે એનું, અહીંયા ફોટો મૂકી દઉં છું એટલે તમે ઓળખી જજો. ભૃંગજીવની કાઢા કરીને આવે છે, લિક્વિડ ફોર્મમાં આવશે. તમારે આ જે દવા છે ને એ તમને ઓનલાઈન ગમે ત્યાં મળી જશે. આની કિંમત નજીવી છે. મેં આજે ચેક કરતો હતો કે 450 ml ના 166 રૂપિયા ખાલી છે મિત્રો, બરાબર? એટલે ન જીવી કેમ તે તમને મળી પણ જશે. આનો પ્રયોગ છે ને 20-20 ml કરવાનો છે, બરાબર? જમ્યા પછી તમારે 20 ml આ કાઢા પીવાનો છે. અને વાળ માટે, જેને વાળ ખરતા હોય ને એના માટે આ બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપે છે, બરાબર? એટલે કદાચ તમે કઈ માથાકૂટ કરવા ન માંગતા હોય બીજી, તો આ તમે તૈયાર દવા લઈ આવી અને ઘરે તમે આનો ઉપયોગ કરી શકો. રેડી? આ બે વસ્તુ મેં તમને કીધું. હવે સાથે એક ત્રીજી વસ્તુ એ કરી શકાય અને સૌથી અગત્યની વસ્તુ છે મિત્રો. એ પહેલા એક ખાસ વિનંતી છે, વિડીયો પસંદ આવે તો જરૂર લાઈક આપજો અને હા, તમારા મિત્રોને શેર કરજો. આપણા આયુર્વેદનો ખૂબ પ્રચાર આમ આખી દુનિયામાં એમાં પ્રચાર થાય ને જરૂરી છે, બરાબર? ખાસ એનો પ્રચાર કરજો.
અને હા મિત્રો, બીજું કે આપણે એક તેલ બનાવતા શીખવ્યું હતું, બરાબર? એ તેલનું રિઝલ્ટ ખૂબ જોરદાર મળ્યું છે, ખૂબ જોરદાર. અને તેલની તમારે કદાચ જોવું હોય કે મેં કેવી રીતે બનાવ્યું હતું, બરાબર, લાઈવ શીખવાડ્યું હતું લોકોને. અને તેલ છે ને, હું તમને આ વિડીયો પૂરો થશે ને એટલે ત્યાં એક વિડીયો નાનો એવો ખુલશે, તમે જોજો, તમને વિડીયોમાંથી એ આપણો વિડીયો મળી જશે અને જોજો, તમને તેલ બનાવતા આવડી જશે. એવો ખૂબ સહેલો વિડીયો છે. અને આ તેલનો પ્રયોગ તમે રાતે કરી શકો. રાતે સુવા ટાઈમે તમારે માથામાં એકદમ ઘસી અને તમારે નાખી લેવાનું, પછી બીજે દિવસે કોઈ સારા આયુર્વેદિક શેમ્પૂથી તમે ધોઈ શકો છો, બરાબર? આ પણ એક પ્રયોગ કરી શકો. મેં કીધું એ ભૃંગજીવની કાઢા, બરાબર, એ પણ તમે લઈ શકો. ઓલો દહીંવાળો પણ પ્રયોગ કરી શકો. તમારા માથાના વાળ ખરતા હોય તો આમાંથી કોઈ પણ એક પ્રયોગ કરી શકો, અથવા તો ઓલો દહીંવાળો પણ કરી શકો અને ભૃંગજીવની કાઢા, આ બંને સાથે પણ કરી શકો. એમાં કોઈ કંઈ એવું નથી કે આમાં એકારે તમે જો તેલ નાખો તોય સારું છે, બરાબર, આમળા ખાવ તોય સારું છે, આ બધું ભેગું કરો તો એમાં કંઈ વાંધો નહીં આવે તમારે, એ કંઈ ઉપાધિ ન કરતા, બરાબર? પણ તમારા વાળને મજબૂત કરવાનું 100% કામ કરશે, એ 100%ની વાત છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો કોઈ સારા વ્યક્તિને જરૂર શેર કરજો. એ જ આશય સાથે જય જવાન, જય કિસાન, જય હિન્દ.